તો હેલો ગાઈસ, કેમ છો બધા, મજામાં ને? અને તમારું સ્વાગત છે મારા લાઈફના ફર્સ્ટ વ્લોગમાં. સૌથી પહેલાં તો બધાને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. આ મારા લાઈફનો ફર્સ્ટ વ્લોગ છે. મને વિશ્વાસ છે કે તમને ખૂબ પસંદ આવશે. ખૂબ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. તો અમે બધા ભાઈબંધો મળીને શોલે મૂવીની રીલ્સ બનાવવા માટે બધા ભાઈબંધો મળીને અમે જઈ રહ્યા હતા. પહાડ જેવા લોકેશનને શોધવા માટે નીકળી ગયા હતા અને મારા ભાઈબંધો બહુ જ ખુશ હતા, કારણ કે પહાડ જેવું લોકેશન આપણા આણંદ જિલ્લામાં તો ક્યાંય છે નહીં. એટલે અમે લોકો રાજસ્થાન બાજુ જવા લોકેશન માટે નીકળી ગયા હતા અને મારા ભાઈબંધો બહુ જ ખુશ હતા, કારણ કે રાજસ્થાનનું નામ પડે અને ગુજરાતી ખુશ ના થાય એવું ના બને. કોઈ પણ પોઝિશન હોય, ગુજરાતી કોઈ પણ જગ્યા હોય, હંમેશા ખુશ જ હોય. પછી ભલે ને 3 સીટવાળી જગ્યાએ 5 જણા કેમ ના બેઠા હોય.
એક સાંભો લેવો પડશે જો.
હું પેલો પથરા પર હોઈ ગયો, પેલો
પથરા પર.
સાંભો સાંભો પર બે પથ્થર પર એ બંદૂક લઈને હતા.
એ સાંભો હું બની જઈશ.
કંકુન ચોલ્લો, કંકુન ડબ્બી, કંકુન ડબ્બી લઈ લો હેડો.
સાંભો હું
અને અમારા અનિલ વનસોલવાળા ભાઈના ઘેર જવું હોય તો આ નેરે રહીને જવાય.
લાગે.
અને ગુજરાતી કોઈ પણ જગ્યાએ જાય, સૌથી પહેલાં તો એને કૃષ્ણ વાસુદેવની જ યાદ આવે. અને અમે પહોંચી ગયા હતા ડાકોર. બધા મારા ભાઈબંધોને જય રણછોડ, જય દ્વારકાધીશ. અને ડાકોર પહોંચી ગયા પછી મારા ભાઈબંધોને બધાને ભૂખ લાગી હતી, એટલે અમે વિચાર્યું કે નાસ્તો કરીએ. પણ નાસ્તામાં કંઈ મજા આવે એવું હતું નહીં, એટલે એક ચોકડી પર અમે ગરમા ગરમ ભજીયા જોયા, તો મેથીના ભજીયા ખાવાનું વિચાર્યું. અને બધા થોડાક થાકી ગયા હતા, એટલે કે મેથી બેથીના ભજીયા ખાઈએ તો થોડીક એનર્જી આવે. અને અમારા રમેશભાઈને બહુ સવારમાં વહેલા 6 વાગ્યાના ઉઠાડી દીધા હતા સલમાનભાઈ, એટલે થોડાક નાખુશ હતા એ. અને અનિલભાઈને ભજીયા ભાવતા નહીં, એટલે એ પણ નાખુશ હતા. મેં કહ્યું કે બિસ્કિટ ખાઈ લે, ચા બિસ્કિટ, પણ એમને બિસ્કિટ ખાવાની પ્રોબ્લેમ છે, એમને લૂઝ મોશનની પ્રોબ્લેમ છે, એટલે એ કશું જ બહારનું ખાતા નથી. તો આ અમારા મિત્રને વિડીયો શૂટ કરવાનો હતો અને એ થોડાક નાખુશ હતા, કારણ કે 4-5 કલાક ગાડીમાં બેસીને રાજસ્થાન બાજુ પહોંચીને શૂટ કરવાનું હતું. અને અમારા અનિલના કોમેડી ડાયલોગ ચાલુ થઈ ગયા હતા.
ડીજે નું તો આજે ગણપતિ.
અને અમે નાસ્તો કરીને ફરી નીકળી ગયા હતા રાજસ્થાન તરફ જવા માટે. અને બધા પોતપોતાના ડાયલોગો યાદ કરી રહ્યા હતા. પછી ગાડીને નાસ્તો કરાયો અમે ગેસ પુરાઈને.
બોલો Dinesh, તમે બ્લોગમાં કશું કહેશો?
ના, પછી કહીશ. અમે લોકો હવે પહોંચવા આવતા છે નહીં, થાકી ગયા છે ને કંટાળી ગયા છે. હવે એવું લાગે છે કે પાછા આણંદ જતા રહીએ.
અમદાવાદ અહીં 75 કિલોમીટર હતો.
ઈડરનું હવે શોલે મૂવીનું શૂટિંગ કેવું બાકી રાખવાની ઈચ્છા છે મારી.
અહીંથી અમદાવાદ 75 કિલોમીટર.
આમાં સલમાનભાઈનું મૂડ વધારે છે, એટલે સલમાનભાઈ થોડાક વધારે એગ્રેસિવ થયા છે એ મૂવીને લઈને, શોલે મૂવીને, એટલે બનાવ્યા વગર રહીએ નહીં.
હવે કયું તમે નેક્સ્ટ?
અમારો કાલિયા બી છે, તમે જોઈ શકો છો, આમાં શોલે મૂવીનો કાલિયા છે.
હું એક્ટર.
પાણીનો જગ લઈને નીકળ્યા છે જોડે. Dinesh પાણી ભરી રહ્યા છે.
થાકી ગયો, બહુ ગરમી લાગે, વધારે પડતી જ ગરમી લાગે. સારું તો કુલર લીધું, નહીં તો 400 રૂપિયાનું પાણી પી જતું.
તમારે શું કહેવું રમેશ?
બસ રમિતને એવું કે 400 પાણી પીવું એના કરતા 4
400ના બે ક્વાર્ટર આવી જાય. હા, અનિલભાઈ બેસી બેસીને થાકી ગયા હતા, ભજીયા ખાવા એમને મળ્યા નહીં એટલે કંટાળી ગયા હતા. અને ત્રણની સીટમાં 5 જણાને બેસાડ્યા હતા એટલે અનિલભાઈ થોડાક વધારે ગુસ્સે થઈ ગયા હતા અને ગુસ્સામાં જેમ આવે એમ ગાળો બોલી રહ્યા હતા એકબીજાને. અને રસ્તામાં ફાઇનલી એક ડીજે જોવા મળ્યું એટલે અનિલભાઈ અને યોગેશભાઈની વચ્ચે બવાલ થઈ ગઈ હતી કે આ ડીજે પીએનું છે કે વીએસઆરનું છે. અને ફાઇનલી પછી અમે લોકેશન પર પહોંચવા આવ્યા હતા, હિંમતનગર આગળ પહોંચી ગયા હતા. અને આ વોટર પાર્ક તો જુઓ, ઓહો હો હો હો, જાણે પેલું ડીશની અંદર ના આવી ગયા હોય એવું લાગતું હતું. વોટર પાર્ક સારું હતું, પણ અમે અંદર નહીં ગયા કારણ કે ટિકિટ બહુ છે એની, એટલે અમે બહારથી એનો વ્યૂ જોઈને નીકળી ગયા હતા ફરી. અને લોકેશનના બહુ જ નજદીક અમે પહોંચવા આવી ગયા હતા એટલે બધા ખુશ હતા. તો ફાઇનલી અમે પહોંચીને શૂટ સ્ટાર્ટ કરી દીધું હતું શોલે મૂવીનું. અને અમારો કાલિયો જે છે એ પથ્થર પર બેઠો હતો ઓલરેડી, એટલો કાલિયો છે અને એને તાપમાં એટલા મોટા પહાડ પર બેસાડ્યો હતો એટલે એ વધારે તાપથી કંટાળીને કાળિયો પડી ગયો હતો. મનમાં ગુસ્સોય બહુ હતો એને, પણ કશું બોલી નથી શકતો. એવું વિચારી રહ્યો હતો કે મારા હાથમાં આ જે બંદૂક છે, આ જો ઓરિજિનલ હોત તો આ લોકોને ગોલી મારીને અહીંયા જ પાડ દત હું. શૂટ સ્ટાર્ટ કર્યા પછી પણ બહુ ટાઈમ લાગ્યો કારણ કે બહુ બધા ટેક લેવા પડ્યા અને એમના ડાયલોગ ને લિપસિંગ થોડાક ટફ છે શોલે મૂવીના. ગબ્બરના ડાયલોગ બહુ જ ટફ છે, પણ ફાઇનલી અમારા સલમાનભાઈએ 2-3 વાર રિપીટ કરી કરીને ફાઇનલી ટેક ઓફ થયું. અને બધાને એ જ બીક હતી કે વરસાદ ના આવે, પણ વરસાદ હજુ આવ્યો નથી એટલે સારું હતું કે પહેલાં શૂટ પૂરું થઈ ગયું.
જુઓ બંદૂક ફરો
પણ બહુ જ ટફ હતું આ શૂટ.
બસ. હા, શું કહેવાનું મારે હવે?
જોઈ લેજો, ખુશ થઈને પાછા ફરવાનું. પેલા લોકો બાજુ ત્રણ જણા પાડવાના છે એમના બાજુ. રેડી રહેજો.
બોલજો,
સાચું જ કહું, નહીં પડાય નહીં.
હવે
બોલો ડાયલોગ.
બોલ.
કેટલી ગોલી है इसका?
પણ ફાઇનલી અમારા ભાઈએ સલમાનભાઈની એક્ટિંગ બહુ જ ઓસમ હતી. તો સલમાનભાઈનું શૂટ પતી ગયું, પછી અમે એવું વિચાર્યું કે એકાદ કોમેડી વિડીયો બનાવીએ શોલે મૂવીનો, અને મસ્ત ઓસમ વિડીયો બનાવ્યો છે અમે કોમેડી શોલે મૂવીનો. તમે બધાએ જોયો જ હશે, આગળની પોસ્ટમાં એ જ હતો શોલે મૂવીનો વિડીયો કોમેડી. અને અમારા અનિલભાઈની એક્ટિંગ કોમેડી વિડીયોમાં જબરજસ્ત આવી છે. તો ફરી આપણી મુલાકાત થશે બીજા બ્લોગમાં, જ્યારે હવે સલમાનભાઈ ક્યાંક શૂટ કરવા લઈ જશે ત્યારે નવો બ્લોગ આવશે આપણો. ત્યાર લગીન બધા લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો આપણો બ્લોગ અહીંયા આગળ પૂર્ણ કરીએ અને બધાને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.